સાતસો ને વીસ કમ્પ્લીટ થઈ ગયું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફરી પાછું સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે તો આવી ગયો છે ઉનાળો, અને ઉનાળામાં કોઈ પણને ફળ વાલું હોય તો એ છે તરબૂચ. અને આપણે લાવી નાખ્યા છે એક તરબૂચ, પણ આ તરબૂચને ખાવાનું નથી, આના ઉપર આપણે એક એક્સપેરિમેન્ટ કરવાનું છે. આ છે તરબૂચ, આ છે રબર. આને તમે ખેંચો ને એટલે લાંબુ થાય, પણ પાછું એની જગ્યા ઉપર આવીને ઊભું રહી જાય. અને આ છે આપણે તરબૂચ મૂકવાની ખાણી. તરબૂચ આમ મૂકી દેવાનું છે અને આને ફરતે રીંગું ચડાવવાની છે. કેટલીક રીંગું એ તૂટી જાય છે એ જોવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને વધારે મોજ આવી જાય તો શેર કરી દેજો. બરોબર ને રણજીતસિંહ?
Ready ready
તો આ ફિટ કરી દઈએ આપણે.
okay ready. હાલો,
હાલો ચડાવવા મળો. હવે રીંગું કેમ થાય છે એ જોઈએ આપણે, કેટલીક રીંગું ખમે છે એ ખબર પડે. જો એમ નીકળી ન જવી જોઈએ.
રિંગ થોડી કડક છે એટલા માટે.
હાલ એક એક બબે એક એક બબે અહીંયા મૂકી દે. આને
હાલો,
તૂટીને મોગા ઉપર ન આવે હો. એમ રીંગું તોડી નથી નાખવાની, બબે ચડાય.
સિંગલ બહુ મજા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફૂલ તૈયારીમાં છે. હવે આપણો ફૂલ તૈયારીમાં છે તૂટવા માટે.
સાડી ચારસો લબ્બર લગાડ્યા છે, હજી તરબૂચને કઈ થયું નથી.
થાકી ગયો હવે હું તો ભાઈ, આ રબર લગાડી લગાડી કેમ લાગે?
અરે હો જાયગા હો જાયગા.
આવી જાય.
સાતસો ને પંદર,
સાતસો ને સત્તર,
સાતસો ઓગણીસ,
સાતસો ને વીસ કમ્પ્લીટ થઈ ગયું છે.
સાતસો ને વીસ રબર બેન્ડ ચડાવ્યા, એ આ તરબૂચ તૂટ્યું છે.
આવું છે,
તો જુઓ, સાતસો ને વીસ રબર ચડાવ્યા ને તે આ તરબૂચ તૂટ્યું છે.
જોઈ શકો છો તમે આ લબરની હાલત તમે જોઈ શકો છો.
તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મોજ આવી જાય તો શેર કરી દેજો.
તો હાલો બધા મિત્રો તરબૂચ ખાવા. છે ભાઈ, શાક મગાવ્યું.